ભારતના પ્રથમ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટમાં મહારાષ્ટ્રના પાલઘર જિલ્લામાં વધુ એક સીમાચિહ્નરૂપ સફળતા મળી છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટેની 454 મીટર લાંબી બીજી માઉન્ટેન ટનલનું સફળતાપૂર્વક ખોદકામ પૂર્ણ કરવામાં આવ્યું છે. માત્ર એક મહિનાના ટૂંકા ગાળામાં આ જિલ્લામાં મળેલી આ બીજી મોટી સફળતા છે, જે પ્રોજેક્ટની ઝડપી પ્રગતિ સૂચવે છે. આ ટનલ 14.4 મીટર પહોળી છે, જે અપ અને ડાઉન એમ બંને ટ્રેકને સમાવી શકશે. જટિલ ભૌગોલિક સ્થિતિને ધ્યાનમાં રાખીને અહીં ટનલ બોરિંગ મશીનના બદલે નવી ઓસ્ટ્રિયન ટનલિંગ પદ્ધતિ અને ડ્રિલ એન્ડ કંટ્રોલ્ડ બ્લાસ્ટ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ પ્રક્રિયામાં રોક બોલ્ટ અને શોટક્રીટિંગ જેવી તકનીકો દ્વારા રિયલ ટાઈમ મોનિટરિંગ કરીને શ્રમિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી હતી. મહારાષ્ટ્રમાં 156 કિલોમીટરના રૂટ પર બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સથી શિલફાટા વચ્ચેની 21 કિલોમીટર લાંબી ટનલ સહિતના તમામ કામો હવે પૂરજોશમાં ચાલી રહ્યા છે. ગુજરાત સેક્શનમાં પણ ટ્રેક બિછાવવા અને વીજળીકરણની કામગીરીએ ગતિ પકડી છે, જે દેશની પ્રથમ બુલેટ ટ્રેનનું સપનું સાકાર કરવા તરફ મક્કમ ડગલું છે.